વાત કરીએ મિત્રો વિડીયો ખૂબ જ ખાસ છે માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો જેમ કે તમે બધા જાણતા જ હશો કે આજની તારીખમાં આખી દુનિયાભરમાં ખૂબ જ ભારેથી અતિ ભારે પાણી વરસી રહ્યો છે એવામાં મિત્રો ભારત દેશ તો શું પણ દુનિયાનો કોઈ પણ દેશ આ આપદાથી બચી નથી રહ્યો બધી બાજુ ક્યાંક તો વગર મોસમે વરસાદ છે તો ક્યાંક ક્યાંક મિત્રો રાત્રે પણ શરીર સળગાવી નાખે એવી ગરમ ગરમ હવા ચાલે છે મતલબ કે લૂ લાગે છે એવામાં આપણે ખૂબ જ સાફ સાફ જોઈ શકીએ છીએ કે આ બીજું કઈ નહીં પણ એ ખૂબ જ મોટા સંકટનો સંકેત છે જેને નકારી નથી શકાતું પણ જો આખી દુનિયા આ વસ્તુને આમને આમ નકારતી રહી તો મિત્રો આ દુનિયાને ખતમ થવામાં વધારે સમય નહીં લાગે ચાલો મિત્રો શરૂઆતમાં આપણે વધારે દૂરની વાત નથી કરતા પણ મિત્રો તમે હાલમાં થયેલી એક એક એવી ઘટનાને જોઈ ના તો ખાલી રેતીના શહેરને પાણીથી નવડાવી નાખ્યું પણ મિત્રો એની પૂરી રીતે ચરમરાવીને રાખી દીધી છે હા મિત્રો તમે બિલકુલ બરોબર સમજ્યા છો પણ જે નથી સમજ્યા એને અમે જણાવી દઈએ કે અમે વાત કરી રહ્યા છીએ હાલમાં જ દુબઈમાં પડેલી ભયંકર વરસાદની હવે મારા હિસાબે તમને બધાને આ વિષયમાં જણાવવાની કોઈ જરૂર તો નથી કારણ કે આ તો તમે બધા જાણતા જશો કે દુબઈ જેને ખૂબ જ ઊંચી ઊંચી બિલ્ડિંગો વાળો શહેર કહેવામાં આવે છે પણ હમણાં જ કંઈક એવું થયું જેના લીધે પૂરેપૂરો દુબઈ એકદમ સન્ન થઈ ગયો એ દિવસ હતો જ્યાં સુકેલા રેગિસ્તાનથી જાણવામાં આવતો દેશ દુબઈ પૂરી રીતે પ્રાકૃતિક પાણીથી ધોવાઈ ગયો અને ના તો ખાલી ધોવાઈ ગયો પણ અહીંયાના રસ્તાઓ ઉપર એકદમ પૂર જેવી સ્થિતિ બની ગઈ અને મિત્રો આ તો થવાનું જ હતું કારણ કે ત્યાંના લોકોને પોતાને પણ અનુમાન નહોતો કે એમના દેશ દુબઈમાં પણ ક્યારેક આટલી ખતરનાક વરસાદ પડી શકે છે અને આ જ કારણ રહ્યું કે આ દેશે પોતાને ક્યારે પણ આવી રીતની આપદાઓ માટે તૈયાર ન કર્યો પણ જ્યારે આપદા આવી તો અહીંયાના રસ્તાઓ ઉપર ગાડીઓ ચાલતી નહીં પણ તરતી નજર આવી કહેવામાં આવી રહ્યું હતું કે આ જે વરસાદ હતી એ કોઈ નેચરલ કે પ્રાકૃતિક વરસાદ નહોતી પણ આ એક આર્ટિફિશિયલ વરસાદ હતી અને આર્ટિફિશિયલ વરસાદ મતલબ કે મનુષ્યો દ્વારા કરવામાં આવેલી વરસાદ હવે મિત્રો આ તો લોકો કહી રહ્યા છે હવે આની સચ્ચાઈ ચાલો અમે તમને જણાવીએ છીએ મિત્રો લોકોનું એમ કેવું છે કે વાદળોમાં ગેસ છોડવાના લીધે દુબઈમાં આવી રીતની પરિસ્થિતિ ઉભી થઈ હતી પણ મિત્રો સચ્ચાઈ તો એ છે કે આ ક્લાઉડ સીડિંગ એક ખાલી અને ખાલી એક બહાનો છે પણ અસલમાં આ પ્રકૃતિની મારજ છે મતલબ કે મનુષ્ય જેટલી પ્રકૃતિ સાથે છેડછાડ કરશે એના માટે આવી રીતની સમસ્યાઓ એટલી જ વધારે વધતી જશે આ સંકેત છે પ્રકૃતિ સાથે છેડછાડ કરવાનો મિત્રો જેમને ખબર નથી એમને જણાવી દઈએ કે જ્યારે દુબઈમાં આવી રીતની પરિસ્થિતિ બની હતી ત્યારે આનો નુકસાન ના તો ખાલી દુબઈને પણ એની આજુબાજુના દેશોને પણ થયો હતો અને થોડાક સમય માટે મુંબઈમાં આવી રીતનો કોઈ પૂર આવે તો કેવી હાલત બનશે આ પૂર કેવી રીતે આવી શકે છે સૌથી પહેલા આ જાણીએ સૌથી પહેલા તો તમને જણાવી દઈએ કે ભવિષ્ય મલિકામાં જણાવવામાં આવ્યું છે કે વર્ષ બે હજાર અને પચાસ સુધી ભારતની આર્થિક રાજધાની કહેવાતી મુંબઈ પૂરી રીતે પાણીની ચપેટમાં આવી જશે જેનો સૌથી મોટો કારણ હશે ગ્લોબલ વોર્મિંગ જેના લીધે પ્રાકૃતિક સમસ્યાઓ સૌથી વધારે વધશે મિત્રો તમને જણાવી દઈએ કે મુંબઈમાં પૂર આવવાનો સૌથી મોટો કારણ એક એસી પણ હોઈ શકે છે ન સમજ્યા ને ચાલો તમને વિસ્તારપૂર્વક સમજાવીએ મિત્રો જો તમારા ઘરમાં એસી હશે તો તમે એક વસ્તુ તો નોટ કરી હશે કે ભલે એસી તમારા રૂમ ની અંદર ઠંડી હવા છે પણ તમે શું ક્યારે ઉપર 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 છત લાગેલી મશીન ધ્યાન આપ્યું છે તો મિત્રો કઈક એવું છે કે જયારે એસી ને ચલાવીએ છીએ તો એ રૂમ ને ઠંડો કરવાની સાથે સાથે વાતાવરણ ને એટલો ગરમ કરે છે જેના લીધે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા વધી જાય છે તમને જાણીને હેરાની થશે કે થોડાક સમય પહેલા જ મુંબઈ સ્થિત અરે

જેમ કે તમે બધા જાણતા હશો કે ગ્લોબલ વોર્મિંગ નો મતલબ હોય છે ગરમી નો વધવું અને જયારે ગરમી વધે છે તો જે બરફ છે એ એ ઓગળે છે છે તમે પણ જાણતા હશો કે વધારે પૂરી રીતે ઘેરાયેલો તો એવામાં ગરમી વધવાના કારણે ગ્લેશિયર ઓગળશે જેનાથી થશે એવું કે ગ્લેશિયર ઓગળવા પછી પાણીમાં બદલી જશે અને પાણીમાં બદલ્યા પછી ડાયરેક્ટ સમુદ્રમાં આવશે જેના ચાલતા મુંબઈ અને એના આસપાસના જે સમુદ્ર છે એમાં પાણીનો સ્તર વધી જશે અને ધીરે ધીરે આ જે પાણી છે એ મિત્ર મિત્રો મુંબઈને ઢાંકી લેશે ગ્લોબલ વોર્મિંગ જો આવી રીતે જ વધતી ગઈ તો વર્ષ બે હજાર પચાસ સુધી પૂરેપૂરી મુંબઈ નગરી પૂરી રીતે પાણીમાં ડૂબી શકે છે અને મુંબઈના પૂરની અંદર ડૂબવાથી મિત્રો ભારતના બીજા પણ ઘણા રાજ્યોને અસર મોટા પાયે થશે હવે ઘણા લોકો વિચારી રહ્યા છે કે આવું કેવી રીતે થઈ શકે છે તો મિત્રો જેમ કે તમે બધા જાણો જ છો કે મુંબઈ ભારતનો એક એવો શહેર છે જેને ભારતના સૌથી વધારે ડેવલપ શહેરોમાંથી એક માનવામાં આવે છે અને આનું કારણ છે ત્યાં રહેલી મોટી મોટી કંપનીઓ અને ત્યાં રહેવાવાળા મોટા મોટા ઘરોના લોકો

ને કેટલો વધારે નુકસાન થઈ શકે છે અને મિત્રો આ તો તમે ખૂબ જ નાની વસ્તુ સમજી રહ્યા છો કારણ કે જેવો અમે તમને જણાવ્યું કે અહીંયા ઘણી મોટી મોટી કંપનીઓ રહેલી છે અને આ કંપનીઓમાં પણ ભારતને ખૂબ જ મોટો ફાયદો મળે છે એવામાં જો મુંબઈમાં પૂર આવે છે તો ભારત દેશ આ ફાયદાથી પણ હાથ ધોઈ લેશે આના સિવાય મિત્રો દુનિયાની સૌથી મોટી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ગણવામાં આવતી બોલીવુડ ઇન્ડસ્ટ્રી પણ મુંબઈમાં જ છે અને આનાથી પણ ભારતને ખૂબ જ મોટો પ્રોફિટ થાય છે એવામાં જો અહીંયા પૂર આવે છે તો આમાં પણ ભારતને ખૂબ જ મોટો નુકસાન પહોંચી શકે છે આના સિવાય મિત્રો જેમ કે તમે બધા જાણો છો કે મુંબઈનો સૌથી વધારે એરિયો સમુદ્રના કિનારે સ્થિત છે મતલબ કે મુંબઈનો ઘણો બધો એરિયો સમુદ્રથી ઘેરાયેલો છે અને ભારતને જો કોઈ બીજા દેશને સમુદ્રી રસ્તાથી સામાન એક્સપોર્ટ કરવો હોય અથવા અથવા તો તો સામાન મંગાવવો હોય તો આ કામ પણ આપણા ભારત દેશમાં ખૂબ જ મોટા પાયે મુંબઈથી થાય છે એવામાં જો અહીંયા પૂર આવી ગયો તો સમજી જ શકો છો કે આનાથી ના તો ખાલી ભારત દેશને નુકસાન થશે પણ જે પણ દેશ કે શહેર ત્યાં ડીલ કરે છે એને પણ ખૂબ જ મોટા પાયે નુકસાન થઈ શકે છે તો મિત્રો આજના વિડીયોમાં જેમ કે તમે જોયું કે કેવી રીતે એક શહેરના પૂર ની અંદર ડૂબી જવાના કારણે આખા ભારત દેશ ઉપર ખૂબ જ મોટો અસર પડી શકે છે ના તો ખાલી પણ એના આસપાસના શહેરો ને પણ ખૂબ જ મોટા પાયે અસર પડી શકે છે આના સિવાય દુનિયાના બીજા પણ પણ ઘણા નુકસાન ઉપાડવું પડી શકે છે છે અને મિત્રો આ અમે નહીં ભવિષ્ય કહે કે એક ને એક દિવસે તો આવું થવાનું જ છે મુંબઈ પાણીમાં જરૂર ડૂબશે હવે જોવાનું એ છે કે શું અસલમાં શું હકીકતમાં આ બધું થાય છે કે નહીં આ વિષયમાં તમારા શું વિચાર છે મિત્રો અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી અને જોવા આ વિડીયો તમને પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સએપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર કરવા ખાસ વિનંતી મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બે આઇકન જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડીયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ